આ બાજુ મમ્મીને એને છે ને ઓળાનો એનો પ્રોગ્રામ છે, એટલે હવે ઓળો વઘારે છે. કે આ પતિ પરમેશ્વર હોય તો પત્ની પણ એક લક્ષ્મીનું સ્વરૂપ છે.
અત્યારથી ફરી ગયા.
એટલી બધી ટેટી છે, હવે આનું આપણે શું કરવીને હવે જોવાનું છે. હવે એમ કરીને બીટ લીધા તો લીધા, એટલે બનાવવા પડે, મને ભાવે છે પાછું.
એમ જ લાગે જ્વાળામુખી નીકળતો હોય ને એ રીતે બધી પાસે બધું અલગ અલગ જગ્યાએ.
Hello friend, welcome back to the new vlog. આજના નવા વ્લોગમાં તમારા સૌનું સ્વાગત છે. વાગી ગયા છે બપોરના 12 અને આપણે બપોરા હવે કરવાના છે. એ પહેલાં આજે તમને ચાલો ઘણા દિવસ પછી આપણે કાનાના વાઘા બતાવી દઉં. તો પિંક કલરના વાઘા પહેરાવ્યા છે આપણે. હવે જન્માષ્ટમી હમણાં આવશે નજીક, તો જોઈએ હવે કેવા આપણે વાઘા બનાવીશું.
ગુલાબી કલર.
અને આ બાજુ આપણે ઘનશ્યામ મહારાજને ગ્રીન કલરનું પહેરાવ્યું છે કુર્તું. લગ્નની સિઝન છે, રાસ ગરબાના કપડાં પહેરાવ્યા છે. અને ચાલો તો રસોડામાં બપોરાની બધી તૈયારી થઈ ગઈ છે અને મમ્મી અહીંયા સિંગદાણા ભરે છે. જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning.
તો સવાર, હા જો ખારી સિંગ બનાવી છે ઘરે.
ખારસિંગ બનાવી જો. ઘરે ઘરે કરી મીઠા શેકી.
તો મસ્ત ખારી સિંગ ખાવા ચાલો. અને આ બાજુ તો શાકભાજીમાં બીટ લેવા ગયા છે, એટલે બીટ ઉપરથી બીટનો હલવો જ બનવાનો છે. એટલા બધા બીટ છે એટલે.
હા, ભાવે, તમને ભાવે છે ને?
હા, અને આ બાજુ મકાઈ છે, એટલે કાલ બપોરે મકાઈનું શાક બનશે. એટલી બધી ટેટી છે, હવે આનું આપણે શું કરવીને હવે જોવાનું છે. હવે હે
ખાવાની ખાવાની હવે એનું શું ખા?
એનું આઈસ્ક્રીમ બને મસ્તનું, ટેટીનું આઈસ્ક્રીમ.
Ice cream.
તમે જોશો એ ટ્રાય કરશો આઈસ્ક્રીમ. તમે ગયા હતા ને જાત્રામાં, ત્યારે ગયા વર્ષે અમે કેરીનું આઈસ્ક્રીમ બનાવ્યું હતું, બહુ મસ્ત બન્યું હતું.
હે,
એટલે એ સેમ ટુ સેમ એ રીતના બનાવવાનું છે ટેટીનું આઈસ્ક્રીમ. એટલે હવે જોઈએ હવે કેવી રીતના થાય છે. એટલે આ સાંજે જ બનાવવું પડશે, કારણ કે હવે પાકવા આવશે, કંઈ ખવાશે તો નહીં 2-3 દિવસમાં એટલી બધી.
એ જો વસલી તો રોંઢે સુધાર નાખવી જો હે. સેજ ઓલી ઉપર ડીટી ઓલું થવા મળ્યું.
બરોબર. તો ટેટીને હિન્દીમાં શું કહેવાય નહીં ખબર હોય ને તમે કોમેન્ટ કરજો કે ટેટીને હિન્દીમાં શું કહેવાય એમ.
આ દેશમાંથી આવી ને એટલે કીધું હારી છે એટલે મગાવી.
હા, આ રોનકના ફ્રેન્ડ છે ને એને ગામડેથી આવી છે, એટલે 5 કિલો આપણે લીધી હતી. એટલે ખાવામાં ખાધી કેવી છે? ખાધી છે કે નથી ખાધી હજી?
સાંજે ખાધી એક.
કેવી છે? સારી છે?
હા
ઠીક, તો કાંઈ નહીં, ચાલો આપણે ટેસ્ટ કરીશું ને આઈસ્ક્રીમ બનાવશું. જોઈએ કેવી રીતના બને છે. અને આ બાજુ જો બપોરામાં છે મગનું શાક, 2 મગના શાક છે, એક લાલ અને લીલું. લાલ છે મમ્મીનું, લીલું છે મારું.
હા,
કાંઈ નહીં, ચાલો બધા બપોરા કરવા માટે. અને આયા છે મરચાંની ચટણી. હેલો ફ્રેન્ડ, તો વાગવામાં આવી રહ્યા છે 6:45 અને આપણે છે ને વાળનો ટાઈમ થઈ ગયો છે, એટલે મસ્ત મજાનું છે દહીં પૂરી બનાવવાનો વિચાર કરીએ છીએ. એટલે જો કાંદા, ટમેટા, ધાણા, ગ્રીન ચટણી બનાવી નાખીએ છીએ. આ છે આંબલીની ચટણી અને આ છે આપણે ટમેટો સોસ. અને આ બાજુ આપણે છે ને બટેકા પણ બાફવા માટે મૂકી દીધા છે.
તો પાણીપુરી તો ખાધી, તો વિચાર્યું કે આજે દહીંપુરી ખાવી. અને આજે જમવામાં તો હું અને રોનક બે જ છીએ, કેમ કે બાકીના બધા ગયા છે શેરીના પ્રોગ્રામમાં. અને અમારા શેરીમાં પ્રોગ્રામ છે, શેનો પ્રોગ્રામ છે? રોટલા અને ઓળાનો. હવે ભરેલા રીંગણાનું શાક બનાવવાના છે કે ખાલી ઓળાનું મને આઈડિયા નથી, મતલબ રીંગણાને લગતું જ કંઈક છે. એટલે મારે અને રોનકને બેને અમને નથી ભાવતા, તો અમે ઘરે બનાવ્યું છે દહીં પૂરી. તો એક ક્વેશ્ચન છે કે તમને પૂછવામાં આવે કે તમારે દહીં પૂરી ખાવી છે કે પછી રોટલો અને ઓળો, તો તમે શું ચોઈસ કરો? તમે જરૂરથી કોમેન્ટ કરજો. અમે તો દહીં પૂરી સિલેક્ટ કરી છે. તમને જો બહાર બતાવું, ભગી ગઈ છે ને બહાર જ બનાવવાનો કાર્યક્રમ ચાલે છે રોટલાનો. તમે જુઓ, જો સામે બનાવે છે મીના માસી રોટલા, ને સામે પાર્કિંગમાં કંઈક બીજો પ્રોગ્રામ હશે, એવું છે. તો જો આ બાજુ મમ્મીને એને છે ને ઓળાનો એનો પ્રોગ્રામ છે, એટલે હવે ઓળો વઘારે છે અને માટીનું વાસણ છે. જો હું એમ કેવી, આપણે ઘરે ચૂલા ઉપર ન હાલે?
હાલે હાલે
હાલે
હાલે ને?
હાલે હાલે.
છે ને, સુલેસ કરે છે ને,
તો એક માટીનું વાસણ લઈ લેવી તો બધા શાક તો બની જ જાય.
બની
ગેસ ઉપર હાલે કે નહીં એમ કે છે.
હા હા, તો ગેસ ઉપર જ.
હાલે જ ને.
ત્યાં ક્યાં ચૂલો?
ગેસ ઉપર હાલે છે ને, આ ગેસ ઉપર જ કરે છે આ લોકો.
તા લેતા આવજો એક ભદ્રેશભાઈ આના હારું હો.
કોને હારું? એને
એ તો અમે લઈ આવીશું અમારે ભદ્રેશ ખરો લાવી દે.
મને એમ કે એના હાટો કે છે એમ.
ભાઈ જાતા હોય એટલે રોડ ઉપર ધ્યાન પર લઈ લેવા રે.
અહીંયાથી મળે, આ તો અહીંયા ગમે ત્યાં મળે.
આ તો
આ તો કુંભાર હોય ને મળી જ રહે.
આ તો ભાઈ કુંભારની ન્યા હોય જ ત્યાં.
કુંભારની ત્યાં હોય જ.
ભાઈ અમે તો આપણે દેશમાં ગયા તી નતા, પેલા બાટલા લીધા તે હતા જ ને
હા, રસ્તામાં આડા આવે. હા,
ના, રાધુ કહેતી હતી ને હાલે ને કે આપણે ગેસ ઉપર, એટલે હાલે જ ને, અહીંયા
રસ્તામાં.
હમ.
હું તો 2 વર્ષ
હાલે જ ને. આમાં ધ્યાન રાખવી પણ હાંસી નાને ન લેવાય.
એ
એક
પછી ઠરી ગયા પછી અમારા
તો
થોડીક વારમાં તૂટી ગયા હોત ને કા.
આમથી હાણસી ટેવ જ નથી અમારા ઘરમાં. પૂછો, અમે કપડાથી જ લઈશું, આમ હાણસી વાપરતા જ નથી.
કપડેથી જ લેવી છીએ અમે. હાંસી કોઈ વાપરતું જ નથી. હાંસી નહીં તૂટી ગઈ હોય તો એમ
રાધુ કે
ભરોસો નથી હાંસી ઉપર,
ઈ તૂટે કોઈ દી હાંસી.
કાંઈ કહેવાય નહીં.
પણ 2 વર્ષ તો હું વાપરું છું.
હમ.
એ તો વાત છે, ધ્યાન રાખવી પડે.
તો કાંઈ નહીં, આપણે એવું કંઈક ટ્રાય કરશું માટીનું. આપણે અહીંથી નાનું લેવી તો હાલે, આપણે તો શું જરીક બનાવવું ઘર પૂરતું જ તે.
તાકે એ પાસે જવાનું બનાવો
હા, તે નાના
તમે
તો ચાલુ કરે
મોટા
એવું નહીં
છે.
આવે જ.
હે હું
નથી કે આમાં દાળ હોત ને હાલે,
થોડું મોટું જ લેવાય એટલે હલાવતા ફાવે, જે કરવું હોય તે કરે.
અરે અમારે ઘર નાનું જ છે.
હા, એ વાત છે. નાનું હતું ને છે ઠીક,
હા,
પણ રજકામાં કઢી હાલે.
કઢી બને એમ.
હા,
કઢી ખીચડી બે હાલે ને ઓલામ કઢી ને
તે પેલા ગઈઢા
આમાં બધું
આમ ખીચડી.
આવું જ કરીને ખાતા આમાં.
બને, ખીચડી બને, બધું બને આમાં.
ખીચડી કેમ ઢાંકીને એમને બનાવવાની?
હા,
ઠીક,
હવે તો રાધુ કુકરમાં તપેલામાં જ પેલા ગઈઢા કરતા જ.
ખીચડી ભાત ને બધું બધું બને આમાં.
બરોબર. તો
આ ખીચડી ને બધું
તો આપણે ભાત તો
કાંઈ નહીં, હવે કંઈક આવું કરશું હવે.
કઢી તો પીતા રહી જાય
ઝાઝા જ હોય.
હમ.
આમાં.
આમાં પણ કઢીને એવું બને તો ઓછી ન થઈ જાય? જેટલી બનાવવાની હોય એટલી ઓછી થઈ જાય?
નાખી દે ને બીજું.
નો ઓછી થાય.
પી ન જાય આ માટી?
માટી થોડી પીએ.
પછી
પી જ જાય.
આપણે પેલા તપેલામાં વઘારી તો કેમ ઉકળવા દે આપણે?
ટીનમાં તો ક્યાંથી જાય, પણ આમાં તો હમ
એમ નહીં ઉકળવા દે, એને આને ઉકળવા દેવાની. આ કઈ પીએ નહીં.
નહીં, પછી આ માટી છે ને આપણે તેલ આવ્યું હોય ને એટલે આ રીઢું થઈ ગયું, પછી ન પીવે.
છે.
એ નવું નવું તમે એક બે વાર માંડો ને પછી બધું
હમ
કોરણ ગોળ રીટું થઈ જાય આ પછી.
વધુ સુઈ લે, પછી નો સુહે.
છે, બરોબર છે.
પછી તેલ વાળું થઈ જાય ને પછી નો.
તો જો ઓળાનો બધો સામાન છે અહીંયા, ઓળો, ટમેટા, લસણ બધું, મરચા શેકાને આવી ગયા જો.
એ કાંદા કે અહીંયા છે.
કાંદા હોતે. ચાલો તો એ ઓળો, ઓળા પાર્ટી છે.
ભદ્રેશભાઈ એક સાઈડ અમાવજો તમારા ભાઈને ઓળો
हमारा इंतजार हुआ खत्म और रौनक जी आ गए हैं घर पे।
રોનકજી, રોનક છે, રોનકજી.
યસ યસ, ઓલું કે ને પતિ પતિ પરમેશ્વર કહેવાય એમ, એટલે માન સન્માન.
સૂરજ કાં છે ઉગાજ? તો એ એક મિનિટ, એક મિનિટ, પતિ પરમેશ્વર કહેવાય તો પરમેશ્વરનું મનાય કે ન મનાય?
Of course, why not?
મનાય ને?
યસ.
યાદ રાખજો, જો આ રેકોર્ડિંગ જ થાય છે ને, આ વિડીયો હું સેવ કરી રાખી લિંક.
વાંધો નહીં. પછી પતિ પરમેશ્વર તો પત્ની એક
આગળ કાંઈક એવું કાંઈક કહેશે એમને, એવું કાંઈક કહેશે ને તો એ પરમેશ્વરનું કોઈ માનશે નહીં.
એ તો એમ જ હોય ને કે આ પતિ પરમેશ્વર, પતિ પરમેશ્વર હોય તો પત્ની પણ એક લક્ષ્મીનું સ્વરૂપ છે.
જો અત્યારથી ફરી ગયા.
ખબર છે ને, લક્ષ્મીજી ક્યારેક ક્યારેક ભગવાન હારે બાતતા ને એવું બધું કરતા.
એ તો બાત માનવાની વાત છે.
હા, તો એ રીતે ક્યારેક માને, ક્યારેક લક્ષ્મીજીની જેવી ઈચ્છા, માનવું હોય માને, ન માનવું હોય તો ન માને. એ તો એવું કાંઈ ન હોય તમ તારે.
કાંઈ નહીં, તમે નહીં માનતા બીજું હું, તમે નહીં માન
લે, આ તો વળી હું જરીક આમ કહી દીધું તા તો કે લે રેકોર્ડ કરી લો, જોયું.
રેકોર્ડ ન કરે તો શું કરે?
અને આ બાજુ જો રોનક એનો શું કહેવાય, બે પૈસા કમાવા જાય છે, તેમાંથી એક પૈસામાંથી એટલું બધું લઈને આવે છે. એ જોવો તમે, તો ચવાણું લઈને આવ્યા છે. હવે તીખું ગળ્યું તે ભગવાન જાણે, આ તીખું લાગે છે જોવામાં તો. અને આ છે ગળું, I think ગળું તો નહીં હોય પણ ખારું મીઠું એવું છે ને, એટલે ગળું નથી ને, મીઠું જેવું હશે.
મીઠું ભાઈ,
મીઠું એટલે ખારું.
આ ખારું.
અને આ બાજુ આવી ગયા છે ડાળિયા. Why you bring ડાળિયા?
ઓફિસ આટલું ખાવા ઓફિસે.
ઓકે, મને એમ કે હમણાં હોળી ધૂળેટી આવે છે, એટલે હમણાં હોળી ધૂળેટી આવે છે ને, ડાળિયાની ડિમાન્ડ વધી જાય હો. યસ. અને આ બાજુ આવી ગયું છે અમૂલ મસ્તી દહીં, 4 અવર દહીં ચાટ. અને આ છે રોનકનું ફેવરિટ ચવાણું, એકદમ ઝીણું. હું ડક
હવે આનમાં નાખવા હાટું લાવ્યો છો
તમે અવારનવાર લાવો છો, આપણે તો ખોટા જ પાડી દે ફટસારાના.
તો જાવ તેલ પીવા.
લાવો જ છો ને તમે. અને આપણે એકવાર બેકરી, એકવાર કાંઈ નહીં, ઘણી વાર લાવ્યા છો.
એક વાર લાવ્યા હતા આપણે.
મને આ ઝીણું ચવાણું બહુ ભાવે, હું અલગથી એની પાસે લેવરાવું છું, 250 કરાવું છું, ફલાણું ઠીકડું.
You are wrong.
વાંધો નહીં તમ તારે, you are wrong. Okay, ગુસ્સો નથી કરવાનો રાધિકા, બી કામ ડાઉન.
કેમ કોને?
આ બાજુ છે પાણીપુરીની પૂરી આવી ગઈ છે, આમાં છે સેવ, અને માણસની ઉતાવળ તો જો ખાવાની કેટલી છે.
તો બીજું તો શું કરું તમે? હવે રેડી જ છે, નો રેડી હોય તો આગળ હિમ જાય એમ.
અને આ બાજુ મારી ફેવરિટ આવી ગઈ છે કેળાની વેફર. તો એટલું આપણે આવી ગયું છે.
એવું જ ખાવું છે ને
યસ. અને આ બાજુ આપણે દહીં ચાટની બધી પ્રિપેરેશન થઈ ગઈ છે. તો રોનકે મને ફોન કરીને શું કે ખબર, એ કે આપણે દહીં ચાટ બનાવી નાખીએ, સેવ પૂરી બનાવી નાખી, તું ખાલી બટેકા બાફી રાખ ને એમ. પણ ખાલી બટેકા ન બાફવાના હોય, તમને હું કહી દઉં. તો જ્યાં અહીંયા બટેકા બાફા મેં, એની પછી ઘણું કામ હોય. આ લીલી ચટણી બનાવી, ગ્રીન ચટણી, ગ્રીન ચટણી બનાવી.
એમને. હું શું બોલ્યો? ખાલી બટાકા બાફા બોલ્યો તો ભાઈ જાને, મારી પાસે રેકોર્ડિંગ છે.
યસ, એમ જ બોલાતા. મારા પાસે છે રેકોર્ડિંગ, મારા પાસે છે રેકોર્ડિંગ. એમ જ, તું ખાલી બટેકા બાફી રાખ.
મેં એમ કીધું, એમ ખાલી એમ કીધું તું, ખાલી બટાકા બાફી રાખ ને બીજું એમાં છે ને કાંદા ટમેટા ને લીલી ચટણી, એમ બોલ્યો હતો. ઓકે,
હશે, મને કઈ સંભળાણું નહીં.
હા તો તમે ન સાંભળો એમાં તમારો અમારો હક કાઢો માં.
અને ધાણા કટિંગ કર્યા, ગ્રીન ચટણી બનાવી, અને આ આમલીની ચટણી હતી, નકર તો એ થોડીક તો હું ન બનાવે આમલીની ચટણી. બે હાટું કોણ આમલીની ચટણી બનાવે?
અને આ બાજુ છે ગળી ચટણી.
હર્ષ,
તો ચાલો રોનક આપણે ભરી દેશે ને આપણે મસ્ત ખાશું.
હું કઈ ભરી નથી દેવાનું, તારે મને ભરી દેવાનું.
તો મેં એટલી બધી પ્રિપેરેશન કરી, તમે ભરી ન દો.
આ તો કાંઈ નહીં, આમાંથી ત્રણ ચાર તું ભરી લેજે, પછી તું મને ભરી દેજે, બસ.
કાંઈ નહીં, ચાલો તો મોઢામાં પાણી આવે છે, હવે દહીં ચાટ ખાઈ લેવી. તો સૌથી એક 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 પૂરી ભરીને બતાવો તો.
એમાં હું બતાવવાનું હોય? જો
સૌથી પહેલાં આપણે નાખ્યું બટેકાનો મસાલો, ટમેટું, કાંદા, ગ્રીન થોડીક તીખી છે એટલે માપે નાખજો, પછી કહેતા નહીં તીખું લાગ્યું એમ.
ટમેટું નાખ્યું, કાંદું નાખ્યું, પછી આ તીખી તીખી. હા, સેવ ખોલો.
ધાણા અને તમે સેવ અહીંયા રહી અને રોનક પછી એમાં સવાણું હોત નાખશે.
હા તો ખોલ.
અને પછી એમાં છે ને ગ્રીન ચટણી અને લાલ ચટણી નાખી દેવાની, સેવ નાખી અને દાડમ પણ તમે નાખી શકો.
હું આ સેવ આમાં જ નાખવા જ લાવ્યો છું.
કાંઈ નહીં, ચાલો અમે છે ને ફટફટ હવે દહીં, ફટફટ નહીં, ખાવાનું તો હંમેશા નિરાતે, તો
ના ના, હવે તો ફટફટ જ ખાવું.
નિરાતે અમે છે ને દહીં પૂરી ખાઈ લેવી અને પછી આપણે મળીશું.
જો આ સેવ નાખી દીધી.
ચાલો જો સેવ એનું માણે થઈ ગઈ દહીં પૂરી રેડી. તમારે પાણીપુરી ખાવી હોય તો છે પાણીપુરી મસાલો, સબરસવાળું પાણી બનાવી નાખું. Would you like to eat panipuri? No response. કાંઈ વાંધો નહીં, ચાલો બાય.
તો સાંજના છે ને 9 વાગી ગયા છે, પણ આપણું રસોડું હજી શરૂ છે. આ ઓલા જેવું થઈ ગયું, ઓલું કે હોટલમાં 6 વાગ્યાથી શરૂ થાય તો રાતે 12 વાગ્યા સુધી હાલતું, એમ જો આજે હજી રસોડું શરૂ છે. શું બનાવીશું હજી?
હજી હું બનાવું છું બીટનો હલવો બને છે,
હજી બીટનો હલવો બને છે. કેમ નકરું બનાવી બનાવી કરશો, ખાવું?
પણ મમ્મીએ બીટ લીધા, એ કે તને ભાવે છે ને બીટનો હલવો, એમ કરીને બીટ લીધા, તો લીધા એટલે બનાવવા પડે, મને ભાવે છે પાછો મને. એટલે હમણાં બીજો હમણાં થોડાક દિવસ બીટ હારા આવશે, પછી ઉનાળો આવી જાય, પછી કાંઈ બીટ એટલે એમ કે પછી એટલું શાકભાજી સારું નહીં આવે એમ, જ્યાં સુધી સારું છે ત્યાં ખાઈ લેવી એમ.
આવી ગયો ઉનાળો. તો જો મસ્ત મજાનો એ બીટનો હલવો બને છે, પણ હજી થોડા વાર લાગશે.
હા, તો મારો ફેવરિટ છે બીટનો હલવો, એના પછી ગાજરનો હલવો અને એના પછી દૂધીનો હલવો.
અને આ બાજુ છે.
હવે એના હું રીઝન કહું, બીટનો હલવો હોય ને એ આપણું લોહી વધારે, બરોબર છે. ગાજરનો હલવો છે ને આંખનું તેજ વધારે, કેમ કે મોબાઈલ આપણે વધારે યુઝ કરવી.
દૂધીનો હલવો ખાવ તો બુદ્ધિ આવે.
દૂધી આપે બુદ્ધિ, બુદ્ધિ તો ઓલરેડી મારામાં છે, અને દૂધી
નહીં ઓછી, હજી થોડીક જરૂર છે તારામાં.
ના ના મારે જરૂર નથી મારે.
નહીં નહીં, મને જરૂર, મને ખબર છે ને, તું હું તાર ભેગો રહું છું, હવે મને ખબર પડવા માંડી થોડીક બુદ્ધિ ઓછી છે.
ઓ my God. પણ દૂધીનો હલવો શું કરાય, જેને ગુસ્સો આવતો હોય ને દૂધી ઠંડી, એટલે જેને ગુસ્સો આવતો હોય ને દૂધીનો હલવો ખાવાનો, તો ગુસ્સો તો મને આવતો જ નથી.
હા તો ઈ તારામાં ગુસ્સો, એ તો મને જ ખબર છે. આમ જનરલ ઓલા જેવું છે, જનરલ ગુસ્સો ન થતો હોય, પણ વાયલા બાણે હે અહીંયા આવો તો એમ કરીને ગુસ્સો કરે.
બધાયનો ગુસ્સો તમારા ઉપર નીકળે એમ.
હા તો જો એવું કરે છે આ, પછી કે મને ગુસ્સો નથી આવતો એમ.
તો કાંઈ નહીં, તમારો ફેવરેટ હલવો કયો છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી મને લાગે છે હજી 9:30 વાગી જાય, આજે તો દૂધ નાખ્યું આમ અમે
કાંઈ નહીં, નવરી જ છો ને તું,
9:30 વાગી જાય.
કર્યા કર કામ બીજું.
હા, મને તો એમ કે આજ તો બે જણાને જમવાનું છે, આપણે બેને જ કીધું શું વાર લાગશે, હમણાં ખાઈ પીને નવરા. ત્યાં તો દૂધીના સોરી આ કેવો હલવો છે, બીટનો હલવો.
કાંઈ નહીં, 9:30 9:45 જેવું થઈ જાય. કાંઈ નહીં, ચાલો બીજું હું ખાવું છે એટલે બનાવીએ, રોજ વાટકા ભરીને ખાયું.
કાંઈ નહીં, હું બનાવ્યા કરો બીજું, ખાઈ પીને મોજ કરો બીજું. હા બસ એમ.
હા, આ ખૂટવાડો પડે પાછો મને છે ને ફ્રીજમાં મૂકેલો ન ભાવે, એટલે બહાર રાખો.
બહાર રાખવાનો, બહાર પાછો.
અને બહાર આપણે 1થી 2 દિવસ બહાર રાખીએ શકીએ, એટલે 1થી 2 દિવસમાં ખૂટવાડવો પડે એમ.
હા પછી હા તો ખૂટવાડ દેજો.
એટલે બધા ટિફિનમાં તમે લઈ જાજો એટલે ખૂટી જાય, નહીંતર પાછું ખૂટશે નહીં.
સરસ. હા તો વાંધો કાંઈ નહીં, ચાલો બીટનો હલવો ખાવાનું મળીએ પછી આપણે નેક્સ્ટ મુવમેન્ટમાં.
હમ. યસ.
તો જો અત્યારે બીટનો હલવો બને છે ને તો આપણે એમાં એક યુનિક વસ્તુ જોઈએ આગળ. હશે એમ લાગે જ્વાળામુખી છે આ. અત્યારે જો એક કન્ટિન્યુ થઈ ગયું. આગળ કેવું હતું જો આગળ જો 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 રહી રહીને બહાર નીકળે એમ જ લાગે જ્વાળામુખી નીકળતું ને એ રીતે.
જા અહીંયા જા જા.
આમ જો બધી પાસે બધું અલગ અલગ જગ્યાએ જો છે ને.
હમ
અને અસલ આમ જો જ્વાળા પાછો આમ ડુંગરો થાય, આમ જો ડુંગરો થાય ને એમાંથી પાછું નીકળે, જો નીકળ્યું અહીંયા જો.
હમ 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 હમ.
એટલે આવું થાય હલવામાં. જોઈ કોઈ રીતે
મને તો ખબર હશે બનાવતા હોય એટલે હલાવવાનું આપણે હલાવીને
તારા જ્વાળામુખી જોવા જવું હતું ને
ઝાડા મૂકી થોડા જવા જાવ તું મારે.
તો આ જ્વાળામુખી જોઈ લે, જો આગળ ફૂટશે જોઈ લેજે.
ના રે ના, ઝાડા મૂકી થોડા જવા જવાય. એ તો જોયેલા જ છે, મને તો ખબર જ છે. આમ રાખો તો ઉભરો આવે એટલે હલાવવું પડે પછી.
હા તો આવું હતું હવે આ ક્યાંક કોને ખબર કે અલગ જ ટાઈપનું અમને એમ લાગે કે હમણાં ઓલી જ્વાળામુખી કેમ આમ ફૂટે એ ટાઈપનું જ લાગતું હતું અસલ.
હમ. હા, તમને નવાઈ લાગે, તમે હું આમ ક્યારેક ક્યારેક રોડા બધું, બાકી હમણાં તો કાંઈ એવું ન લાગે.
હા અમને, હા હા ભાઈ અમને તો નવાઈ જ લાગે ને, તમને તો લાગે જ ને. હવે
તો કાંઈ નહીં, તમને લાગે છે કે નહીં તમારે કોમેન્ટ કરવાની છે. અને વિડીયો ગમ્યો હોય ને તો જરૂરથી લાઈક કરી દેજો અને સપોર્ટ કરો. અને નારા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરે ને સબસ્ક્રાઈબ કરી લેજો.
ખાલી લાઈક જ કરવાનું છે ને,
એટલે
બસ ખાલી લાઈક અને સબસ્ક્રાઈબ જ કરવાનું છે.
નારે ના તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વ્લોગને શેર કરી દો.
તો ખાલી શેર જ ત્રણ વસ્તુ જ કરવાની છે.
હા, બીજું તો શું આવે આવે છે કઈ?
આવે જ ને, હું કામ ન આવે?
હું
હજી આવે. યાદ કે તું વિડીયો બનાવીશો તને નથી ખબર હોય.
લાઈક શેર સબસ્ક્રાઈબ. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે.
હજી એક વસ્તુ આવે.
તો મને નથી ખબર, તમે કયો. હાય પપ્પાનું.
જો જો વિડીયો એ બનાવે છે ને એને ખુદને નથી ખબર કે મારે એવો તમને હું કેવું કે લાઈક છે કે કઈ કઈ વસ્તુ આવે એને ખુદને નથી ખબર. આમાં હું વિડીયો તું બનાવીશો
અમારે આપણું જે ફેમિલી છે ને બહુ જ સ્માર્ટ છે ને બધી ખબર, એટલે કઈ કહેવાની જરૂર જ નથી.
પણ એમને તું એકવાર કહી દે તો હું તને વાંધો છે?
પણ હું કહું એમ કહું
કાંઈ નહીં, હાલો તો એને છે ને મગજ અત્યારે કામ નથી આપતું લાગતું. બાકી આમ કે મારા વિડીયો નથી હાલતા, કોણ આમાં વિડીયો જોવે? કઈ તારે હરખું કઈ કેવું જ નથી તો
એટલે મને તમે હું ક્યાં માંગો સાચી નથી ખબર પડતી સિરિયસલી.
કાંઈ નહીં, હાલો વિડીયો અત્યારે એન્ડ કરી નાખો બીજું હું.
હા, કાંઈ નહીં, ફરી મળીશું કાલના વ્લોગ સાથે. Bye bye.